Ankleshwar શહેરમાં યુવતીની છેડતી કરનાર યુવાનને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી લીધો હતો.
અંકલેશ્વરના જૂના દીવા રોડ ઉપર આવેલ અંબિકાનગર સોસાયટીમાં રહેતી અને બીબીએમાં છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતી યુવતીની છેડતી કરનાર યુવાન સામે Ankleshwar શહેર પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે ગણતરીના કલાકમાં આરોપીઓને ઝડપી પાડી જેલના હવાલે કર્યો છે. પ્રાપ્ત મળતી વિગતો મુજબ, અંકલેશ્વરના જૂના દીવા રોડ ઉપર આવેલ અંબિકાનગર સોસાયટીમાં રહેતી અને બીબીએના અંતિમ વર્ષમાં અભ્યાસ કરતી યુવતીએ પોલીસ ચોપડે નોંધાવેલ ફરિયાદમાં જણાવ્યા મુજબ, તેની જ સોસાયટીમાં રહેતા અરુણભાઈ શર્માનો નાનો પુત્ર હર્ષ શર્મા છેલ્લા એક વર્ષથી આ યુવતીને હેરાન પરેશાન કરી તેની છેડતી કરે છે. ગત તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર વીસના રોજ રાત્રિના સમયે આરોપી હર્ષ શર્મા યુવતીના ઘરમાં પ્રવેશ કરી યુવતીનો હાથ સ્પર્શ કરી તેને છેડવાનો પ્રયાસ કરતા યુવતીએ બૂમાબૂમ કરી નાખતા તેમના પરિવારજનો સહિત આજુબાજુના લોકો જાગી ગયા હતા. જોકે આ વસ્તુથી વાકેફ થઈ ગયેલ અને મેથી પાક મળવાના ભયે આરોપી બારીમાંથી કૂદીને ભાગી ગયો હતો. યુવતીએ નોંધાવેલ ફરિયાદમાં જણાવ્યા મુજબ, તેને વધુ અભ્યાસ અર્થે કેનેડા જવાનું હોય ત્યારે આ યુવાનની હેરાનગતિથી ત્રસ્ત થઈ આજરોજ તેણે Ankleshwar શહેર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે ફરિયાદીની ફરિયાદના આધારે આરોપીને ગણતરીના કલાકમાં ઝડપી પાડી જેલના હવાલે કર્યો છે.